હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વડોદરાનો પ્રખ્યાત સેવ ઉસળની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. વડોદરાનો પ્રખ્યાત સેવ ઉસળ બનાવવા સાતસો ગ્રામ લીલા વટાણા લીધેલા છે. તો આ લીલા વટાણાની જગ્યાએ તમે સૂકા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. આ વટાણાને બાફીને ઉપયોગ કરશું. તો બાફવા માટે આપણે કુકરમાં બે વિસલ કરી લેશું. વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે ડુંગળી ટામેટાની પ્યોરી બનાવી લેશું. પ્યોરી બનાવવા માટે આપણે ચાર નંગ ટામેટાં કટિંગ કરેલા છે અને મોટી સાઈઝની બે નંગ ડુંગળીને કટિંગ કરેલી છે. બે ઇંચ આદુના ટુકડા, અડધું લીલું મરચું લીધેલું છે, પંદરથી સત્તર કળી લસણની લીધેલી છે. તો આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી અને તેની પ્યોરી બનાવી લેશું. આપણે પ્યોરી બનાવવામાં પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો, તો આપણે પાણી વગર જ પ્યોરી બનાવવાની છે. પ્યોરી બની અને તૈયાર છે. ઉસળને ઘાટું બનાવવા આપણે ચણાના લોટનો ઉપયોગ કરશું. તો બે ચમચી ચણાનો લોટ લીધેલો છે, તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરશું. તો આપણે ચણાના લોટને સારી રીતે મિક્સ કરી અને સાઈડમાં રાખી દેશું. ઉસળને ઘાટું બનાવવા મેં ચણાના લોટનો ઉપયોગ કરેલો છે, તો તેની જગ્યાએ તમે બાફેલ બટેકાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે વટાણાને કુકરમાં બે વિસલ કરી લીધી છે. તો વટાણાને ચેક કરશું તો એકદમ સારા એવા વટાણા બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો તમે આ રીતે કુકરમાં બે વિસલ કરી લેશો તો વટાણા એકદમ ઝડપથી બફાઈ જશે. આ વટાણામાંથી આપણે ગરમ પાણી છે તેને કાઢશું નહીં, તે જ પાણીનો આપણે ઉપયોગ કરશું ઉસળમાં. આપણે ઉસળનો વઘાર કરી લેશું. ઉસળના વઘાર માટે આપણે અડધો કપ તેલ લીધેલું છે, તો આપણે અડધો કપ તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ડુંગળી ટામેટાની પ્યોરીને ઉમેરી દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ ડુંગળી ટામેટાની પ્યોરીને સારી રીતે તેલમાં સાતળી લેશું. સારી રીતે તેલમાં સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં મસાલાને ઉમેરી દેશું. મસાલા ઉમેરી અને ત્યાર પછી આપણે ઉસળની તરી માટે પ્યોરીને કાઢી લેશું. પ્યોરી એકદમ સારી રીતે તેલમાં સતળાઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. તમે જુઓ છો કે સાઈડમાં આ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો તેમાં આપણે મસાલાને ઉમેરી દેશું.
એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, અડધી ચમચી ઉસળ મસાલા પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે વટાણા બાફવામાં ઓલરેડી નાખેલું જ છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. તો મસાલા આપણા એકદમ તેલમાં સારી રીતે સતળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ પ્યોરીમાંથી તેલ એકદમ છૂટું પડી ગયું છે. તો આપણે તરી માટે આપણે બે ચમચા પ્યોરીને કાઢી લેશું. એ બે ચમચા પ્યોરીને કાઢી લીધી છે, તો તેની આપણે તરી બનાવશું. પ્યોરી આપણી એકદમ સારી એવી સતળાઈ ગઈ છે અને તેલ એકદમ સારું એવું છૂટું પડી ગયું છે, તો તમે જોઈ શકો છો. તો આપણે વડોદરાનું સેવ ઉસળ બનાવવાની રીત એકદમ સહેલી અને સરળ રીત છે. તો સેવ ઉસળ બનાવવામાં જરાય વાર નથી લાગતી અને એકદમ ઝડપથી બની જાય છે. તો આપણે તેમાં એક કપ પાણીને ઉમેરી દેશું. આપણે એક કપ પાણીને ઉમેરી અને પ્યોરીને સારી રીતે ઉકળવા દેશું. પ્યોરી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે અને તમે જુઓ છો કે તેલ એકદમ ઉપર આવી ગયું છે. તો તેમાં આપણે ચણાના લોટની પ્યોરી બનાવેલી છે તેને ઉમેરી દેશું અને આ રીતે ઝડપથી હલાવશું તો તેના ગાંઠા ન થાય તેના માટે આપણે આ રીતે એકદમ ઝડપથી હલાવવાનું. તો આપણે આ પ્યોરીને બે મિનિટ ઉકળવા દેશું, ત્યાર પછી તેમાં આપણે બાફેલ વટાણાને ઉમેરી દેશું. બે મિનિટ થઈ ગઈ છે અને પ્યોરી એકદમ સારી એવી ઉકળી ગઈ છે. વટાણા તેને આપણે ઉમેરી દેશું. તો આપણે જે વટાણા બાફેલું ગરમ પાણી હતું તેનો જ આપણે ઉપયોગ કરેલો છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સારી રીતે ઉસળને ઉકળવા દેશું. સારી રીતે ઉકળી જાય અને ઉપરથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેશું. તો આપણું ઉસળ એકદમ સારી રીતે ઉકળી ગયું છે અને તેલ સારું એવું ઉપર આવી ગયું છે. તો તેલ આ રીતે છૂટું પડે તે રીતે આપણે ઉસળને ઉકળવા દેવાનું. તો ઉસળ આપણું એકદમ સારું એવું ઉકળી ગયું છે. તો તેમાં આપણે ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરશું. આપણે આ અડધા લીંબુનો રસ છે તે ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. એક ચપટી ખાંડનો ઉપયોગ કરશું, તે પણ ઓપ્શનલ છે, તો તેને પણ તમે સ્કીપ કરી શકો છો. આપણે લીલા ધાણા અને લીલું લસણ આપણે ઉપરથી ઉમેરીશું. આ વડોદરાનું પ્રખ્યાત સેવ ઉસળ એકદમ સારું એવું બની અને તૈયાર છે, તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે બનાવશો તો ઓછી મહેનતમાં અને ઝડપથી બની જશે. ગેસને બંધ કરી દેશું.
તો તરી બનાવવામાં આપણે બે ચમચા મોટા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જે આ પ્યોરી છે તેને તેલમાં ઉમેરી દેશું. આપણે સારી રીતે તેલમાં સતળાવા દેશું. બે ચમચી આપણે પાણીનો ઉપયોગ કરશું. આ રીતે આપણે પાણીનો ઉપયોગ કરશું તો તરી છે તે એકદમ આપણી પરફેક્ટ રીતે બનશે. મસાલા ઉમેરશું તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર. આપણે મસાલાને સારી રીતે તેલમાં સતળાવા દેશું. મસાલા સારી રીતે સતળાઈ જાય અને તેલ ઉપર આવી જાય ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દેશું. તેલ છૂટું પડી ગયું છે અને એકદમ ઉપર આવી ગયું છે, તો આપણે ગેસને બંધ કરી અને તરીને કાઢી લેશું. ઉસળની તરી આપણે બની ગઈ છે, તો તમે જોઈ શકો છો. તો આ ઉસળની તરી આ રીતની બનાવવાની, તેથી એકદમ પરફેક્ટ રીતે બને. વડોદરાનું પ્રખ્યાત સેવ ઉસળ બની અને તૈયાર છે. ઉસળને સર્વ કરી લેશું. તો આપણે આ સેવ ઉસળમાં જરાય મહેનત નથી અને ઓછી મહેનતમાં અને સરળ રીતથી એકદમ બની જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણું સેવ ઉસળ છે તે એકદમ સારું એવું બની અને તૈયાર છે. આપણે પાવ સાથે સર્વ કરશું. ઉસળમાં આપણે આ રીતે ઉપરથી તરીને ઉમેરશું. તો આપણે ઉપરથી મોળી સેવ આવે તે ઉમેરશું. તો આપણું વડોદરાનું પ્રખ્યાત સેવ ઉસળ બની અને તૈયાર છે. કે આપણું વડોદરાનું પ્રખ્યાત સેવ ઉસળ બની અને તૈયાર છે, તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે જ બનશે. જો તમને આ સેવ ઉસળની રેસીપી ગમે તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો. જો તમે સેવ ઉસળ આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે જ બનશે. જો તમને આ સેવ ઉસળની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તેથી સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. ચોક્કસથી કમેન્ટ કરજો.